છોટાઉદેપુર સજ્જડ બંધ. પહેલગામમાં થયેલા હુમલાનો સર્વત્ર વિરોધ. આજરોજ સવારથી છોટાઉદેપુર નગરના બજારો બંધ રહ્યા. કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ ઘાતકી હુમલામાં 28 નિર્દોષ વ્યક્તિ મૃત્યુ પામ્યા, જે જઘન્ય કૃત્યને આખો દેશ સખ્ત શબ્દોમાં વખોડે છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં પણ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. જે અંગે આજરોજ સંપૂર્ણ છોટાઉદેપુર નગર બંધ રહ્યું હતું અને વેપારીઓ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આયોજન પત્ર આપ્યું હતું. એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
રેડી.
પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં છોટાઉદેપુર બંધનું એલાન આપેલું. તમામ કોમના લોકોએ સાથ અને સહકાર આપ્યો છે. છોટાઉદેપુરના દરેક વેપારી મંડળોએ સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, ટુરિસ્ટોને મારી નાખ્યા, નિર્મમ હત્યા કરવામાં આવી, તેના વિરોધમાં બંધ રાખેલ છે. ભારત સરકાર, નરેન્દ્ર મોદી સાહેબને મારી નમ્ર વિનંતી, હિન્દુસ્તાનની 142 કરોડની જનતા તમારા જોડે ખભેથી ખભા મિલાવી સાથે છે. આતંકવાદ ટોટલ નેસ્તો નાબૂદ કરો, ચાહે ગમે તે થાય, પણ આનો નિર્મમ હત્યાનો બદલો જરૂર લો.
શું નામ છે તમારું?
રાજુભાઈ અગ્રવાલ, વેપારી મંડળ ઉપપ્રમુખ, છોટાઉદેપુર.